Hello friends, welcome to my channel Super Saheliya. Friends, હું પ્રીતિ પટેલ છું અને ફ્રેન્ડ્સ, અત્યારે હું નોઈડામાં રહું છું. હવે હું નોઈડામાં રહું છું એટલે ગુજરાતથી બધા અમારા ફેમિલી મેમ્બર્સ છે એ વૃંદાવન, મથુરા અને બધું ફરવા ગયા હતા અને વળતા મારી ઘરે આવ્યા તો બધાને ખાવી હતી વઘારેલી ખીચડી, કારણ કે આલુના પરાઠા અને માખણ અને અથાણું બધું ખાઈ ખાઈને કંટાળ્યા હતા, એટલે કે વઘારેલી ખીચડી બનાવો. તો મેં કીધું ચોક્કસ. તો આજે મેં એમની માટે વઘારેલી ખીચડી બનાવી છે, તો તમે જુઓ કે કઈ રીતે મેં બનાવી છે. અને પટેલની ખીચડી તો ખૂબ જ વખણાય છે. તો આવો મારી સાથે મારા કિચનમાં આપણે એની રેસીપી જોઈએ.
તો ચાલો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ અને બધા વેજીટેબલ્સ જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે મેં બધા જ વેજીસ કટ કરીને રાખ્યા છે. એમાં છે ટામેટાં, આ મેં બે નંગ ટામેટાં લીધા છે, બહુ જ બધું આદું જેના મોટા કટકા કર્યા છે, લીલા મરચાં, કેપ્સિકમ, બટાકા, આદુ મરચાંના કટકા અને બહુ જ બધી લીમડી, તેજા, તમાલપત્ર, તજ, લવિંગ, ઇલાયચી, તેજપાન, મરી, લવિંગ, જાવંત્રી. તો બધા જ તેજાનો આપણે ઉપયોગ કરીશું અને મસ્ત વઘારેલી બાદશાહી ખીચડી બનાવીશું. તો એના માટે મેં બે વાડકી ચોખા અને એક વાડકી દાળ સરસ ધોઈને પલાળી દીધા છે. તો આપણે એને અડધોથી પોણો કલાક પલળવા દઈશું. તો ચાલો હવે કુકર મૂકીએ અને એમાં વઘાર કરીએ. તો 5-6 ચમચી તેલ એડ કરીશું, સાથે તમે 2 ચમચી ઘી પણ એડ કરીને ઘી તેલનો વઘાર કરી શકો છો, પણ અમે ઘી ખીચડીમાં ખાઈએ ત્યારે જ એડ કરીએ છીએ. તો તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે સૌપ્રથમ હિંગ એડ કરીશું. ફ્રેન્ડ્સ, હિંગ પહેલાં એટલે એડ કરવાની કે સરસ ફ્રાય થઈ જાય અને એનો ફ્લેવર રિલીઝ કરે. તો સાથે હવે રઈ એડ કરીશું, રઈને ચટકવા દઈશું અને જીરું એડ કરીશું. તો રઈને જીરું સરસ ચટકે એ રીતે આપણે સરસ એને હલાવીશું. અને તમે જોઈ શકો છો કે મેં તેજા પણ એડ કરી દીધા છે, એટલે તમાલપત્ર અને મરીને લવિંગ ને બધું જ એડ કરી દીધું છે. હવે આપણે લીમડી એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, લીમડી તો અચૂક નાખજો વઘારેલી ખીચડીમાં, એનો ફ્લેવર બહુ સરસ આવે છે. તો લીમડી પણ સરસ આપણી શેકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે લીલા મરચાં અને લસણ એડ કરીશું અને એને પણ સરસ ફ્રાય કરી દઈશું. તો લસણ આપણું ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તેલમાં શેકવાનું રહેશે. તો ફ્રેન્ડ્સ, લસણ શેકાશે અને ગોલ્ડન બ્રાઉન થશે એટલે તમે જોઈ શકો છો કે હવે આપણે એમાં આદુના કટકા ઉમેર્યા. તો આદુના કટકા તમે આ રીતે મોટા પણ નાખી શકો છો નહીં તો આદું કચરીને કે છીણીને પણ નાખી શકો છો, પણ મોઢામાં આવે તો આદું સારું લાગે છે એટલે હું આ રીતે કાયમ કટકા નાખું છું. હવે આપણે બધા વેજીસ એડ કરીશું, જેમાં તમે જોઈ શકો છો કે ટામેટાં એડ કર્યા છે, બટાકા અને કેપ્સિકમ એડ કર્યા છે. અત્યારે તાત્કાલિક ખીચડી બનાવી એટલે મારી પાસે બહુ વેજીસ નહોતા, નહીં તો તમે બધા જ વેજીસ એડ કરી શકો છો. ફણસી છે, વટાણા છે. તો જેટલા વેજીસ એડ કરશો એટલી ખીચડી તમારી રીચ થશે. તો હવે આપણે ધાણા જીરું એડ કરીશું, સાથે જ આપણે ગરમ મસાલો પણ એડ કરીશું એક ચમચી ભરીને. તો બસ હવે આ બધા મસાલા એડ કર્યા પછી આપણે એને થોડોક શેકી લઈશું. લાલ મરચું એડ કરીશું અને થોડી વાર આ રીતે એને શેકીશું, જેથી બધા મસાલા સરસ શેકાઈ જાય. તો તમે જોઈ શકો છો કે શેકાઈ ગયા છે. હવે આપણે હળદર એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, આ કેરાલાની હળદર છે, બહુ જ ઇફેક્ટિવ. તમે રોજ રાત્રે ગરમ પાણીમાં એક ચમચી હળદર નાખીને પીશો તો તમારો વર્ણ પણ ચેન્જ થઈ શકશે. તો સરસ મસાલો શેકાઈ ગયો છે અને હવે આપણે એમાં એડ કરીશું પલાળેલા દાળ ચોખા. તો સ્મેલ આવવા માંડી છે અને સ્મેલ આવે પછી જ આપણે એને એડ કરવાના. તો દાળ ચોખા મેં લીધા છે અને ડબલ મેં એમાં પાણી ઉમેર્યું છે. તો આ રીતે બધા નાખીને આપણે એને હલાવી દઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ કલર આવી ગયો છે. હવે આપણે સ્વાદ પ્રમાણે એમાં મીઠું એડ કરીશું. તો લગભગ મેં 2થી 2.5 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે અને એને સરસ હલાવી દઈશું. તો બસ હવે શેની વાર છે? હવે ઢાંકણું ઢાંકો અને વિસલ વગાડો. તો ફ્રેન્ડ્સ, આપણે આને 3 આખી વિસલ વગાડવાની છે અને ચોથી વાગવા આવે એટલે આપણે ગેસ બંધ કરી દઈશું ને કુકરને પણ ગેસ પરથી ઉતારી લઈશું. તો ફ્રેન્ડ્સ, જો આ રીતે મેં 4 વિસલ વગાડી દીધી છે અને ખીચડી આપણી રેડી થઈ ગઈ છે. તો મેં એને બીજા ગેસ ઉપર ઉતારી લીધી હતી. હવે આપણે ખોલીને જોઈએ કે કેવી થઈ છે. વાવ, સ્મેલ તો બહુ સરસ આવે છે, કલર પણ સરસ આવ્યો છે અને ટેસ્ટ તો ચોક્કસ સારો જ બન્યો હશે. તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ છૂટી ખીચડી થઈ છે. તો જૂના ચોખા વાપરશો તો ખીચડી તમારે આ રીતે છૂટી થશે. તો ચાલો આપણે ગરમ ગરમ સર્વ કરી દઈએ. તો સાથે હું સર્વ કરવાની છું છાશ અને ઘી ઓપ્શનલ છે, જેને નાખવું હોય તે ખીચડીમાં નાખી શકે છે. તો સાથે છાશ મેં સર્વ કરી છે અને સાથે મેં પાપડ સર્વ કર્યા છે. તો રેસીપી કેવી લાગી તે ચોક્કસથી કમેન્ટ બોક્સમાં લખજો. Thank you friends, keep watching super.